વડોદરા મહાનગરપાલિકાની બાંધકામ પરવાનગી શાખાની ટીમ દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન કે જેનું અનઅધિકૃત બાંધકામની ઇન્ફેક્ટ ફી ભરાઈ ગઈ હોવા છતાં તોડવાની કામગીરી શરૂ કરતાં સ્થાનિક લોકો દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવ્યો એક બહેન પોતાની રોજીરોટી માટે અકડ કરે છે તેમ છતાં ચૂંટાયેલા એક પણ પ્રતિનિધિ આ લોકોના બહારે આવ્યા નથી પહેલી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાત સરકાર નિયમ મુજબ કોઈ પણ તોડફોની કામગીરી કરવામાં આવતી નથી તેમ છતાં તાનાશાહી અધિકારીઓ દ્વારા તેને તોડવાનું કામ શરૂ કરતા કામગીરી અટકાવી જેથી કોર્પોરેશનની ટીમ લીલા તોરણે પાછી વળી હું તમારા મારા ઘરવાળા વગર એકલી અહીંયા રહું છું અમને રાતે ઊંઘ બી નથી આવતી કે કાલે શું થશે હું મારા છોકરીઓને લઈ લેવું કઈ જઈ હા અને આ બધું લીગલી છે બધું એક ઈંચ પણ તમે બતાવો કે ના હોય એમ અને જાવ ને બીજા બધા છે અમે અમે જ ગરીબ દેખાઈએ છે તમને વગર ઇન્ટિમેશન વગર એને વગર ઓર્ડર તમે આવીને અમારે તોડી જવું છે આ તો કઈ વાત થઈ તમારી

અહીંયા જે કઈ પુરાવા જોઈએ એ અધિકારીઓ દ્વારા પુરાવા લીધા વિના કોઈ પણ જાતની નોટિસ વગર આજે ગુજરાત હાઉસિંગ બોર્ડ તોડવાની જે કામગીરી કરવામાં આવી છે એનો સખત શબ્દોમાં હું વિરોધ કરું છું સાથે સાથે તમે જુઓ તો ઇમ્પેક્ટ મંજૂર કરાયેલ છે અનધિકૃત બાંધકામ જે છે એ બાંધકામ મંજૂર કરાયેલું હોવા છતાં કોર્પોરેશનની ટીમ દ્વારા આજે તોડવાની કામગીરી કરી હતી અને એનો અમે વિરોધ કર્યો છે બીજી એક વાત કે ગુજરાત નામદાર હાઈકોર્ટ અને ગુજરાત સરકાર દ્વારા પણ

પિટિશન પણ દાખલ કરવાની ફરજ પડશે